સાહેબ, આવી દુર્ઘટના તો મારી ઉંમર થઈ ગઈ 80 વર્ષ, આવી ભયંકર દુર્ઘટના તો પહેલી વખત સાંભળી કે ભાઈ, આ પ્લેનમાં જેટલા લોકો હતા એમાંથી એક વ્યક્તિ સિવાય બાકીના બધા ભગવાનના ધામમાં પહોંચી ગયા. આ આટલી બધી ક્રૂર કુદરતની જે દ્રષ્ટિ પડી હતી અને જે બનાવ બની ગયો, આપણે એમ ન કહી શકીએ તો ભગવાને ધાર્યું એ થાય એમ કહેવત છે. અને આમાં રાજકોટના પૂર્વ મેયર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ જે મૃત્યુ થયું એ સાંભળીને એટલું બધું દુઃખ થયું કે ભગવાન, આ તમે શું કર્યું એમ. જે લોકો માટે આખું જીવન જીવાતા, હું તો એમને નાનપણથી ઓળખતો હતો. મારા ભેગા સાબરમતી જેલમાં હતા, કટોકટીમાં, મારા ભેગા કોર્પોરેશનમાં મેયર તરીકે હતા અને કોર્પોરેટર તરીકે હતા. એ સમાજ કલ્યાણના ચેરમેન હતા તેથી હું કોર્પોરેટર હતો. એ જેથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા તેથી હું કોર્પોરેટર, એ જે દિવસે મેયર હતા અને હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો તે દિવસે બહુ ઝાઝો સમય સુધી હું ને વિજયભાઈ સાથે કોર્પોરેશનમાં રહ્યા હતા. કુટુંબના સંબંધ છે, એમની સાથે પારિવારિક નાતો હતો. અને એ જ્યારે મેયર હતા ને હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન હતો ત્યારે મને બોલાવીને કીધું કે જનક, આપણે લંડન જવાનું છે. મને એમ કે ક્યાંક ફરવા બરવા જવાનો છે, મજા કરતા હશે. મેં કીધું જાય સાહેબ, એમાં હું લંડન જાય. મને કે પાસપોર્ટ છે? મેં કીધું હા. મને કે રાજકોટ અને લેસ્ટર ટીન સિટી કરાર કરવા માટે આપણે લેસ્ટર જવાનું છે આ તારીખે અને તમારે આવવાનું છે.